તો કચ્છના અબડાસાના જખૌ દરિયાકાંઠે ચરસના અગિયાર પેકેટ મળી આવ્યા છે. પોલીસના જવાનોને રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન ચરસના પેકેટ મળી આવ્યા છે. જખૌના પિંગલેશ્વર લેન્ડિંગ પોઈન્ટ નજીકથી ચરસના સાત પેકેટ, જ્યારે સૈયદ સુલેમાનપીર ટાપુમાંથી વધુ ચાર પેકેટ મળ્યા હતા. આ તમામ પેકેટ બિનવારસી હાલતમાં મળ્યા હોવાથી પોલીસે આ ડ્રગ્સના સ્ત્રોત અને તેની ચરસની હેરફેર કરનારા શખ્સોની શોધખોળ શરૂ કરી છે. પોલીસે આ ઘટનાને ગંભીરતાથી લઈને દરિયાકાંઠે સર્ચ ઓપરેશન પણ તેજ કર્યું છે. આ પ્રકારના ડ્રગ્સના પેકેટ સામાન્ય રીતે દરિયાઈ માર્ગે તસ્કરી દ્વારા આવતા હોવાની આશંકા છે. પોલીસે આ પેકેટોનું પરીક્ષણ કરવા માટે તેને એફએસએલમાં મોકલવાની તૈયારી કરી છે. તો કચ્છના અબડાસાના જખૌ દરિયાકાંઠે ચરસના અગિયાર પેકેટ મળી આવ્યા હતા. પોલીસના રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન ચરસ મળી આવ્યું હોવાનું સામે આવ્યું હતું, જેમાં પિંગલેશ્વરથી સાત તો સોલેમાન ટાપુમાંથી ચાર પેકેટ મળ્યા છે. પોલીસ દ્વારા દરિયાકાંઠા વિસ્તારમાં આ અંગે સર્ચ ઓપરેશન પણ હાથ ધરવામાં આવ્યું છે. તો કચ્છના દરિયાકાંઠે ચરસના અગિયાર પેકેટ મળી આવતા પોલીસ દ્વારા તપાસ તેજ કરવામાં આવી છે. અબડાસાના જખૌના દરિયાકાંઠેથી ચરસના પેકેટ મળી આવ્યા હતા અને પોલીસના રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન આ ચરસ મળ્યું હોવાનું સામે આવ્યું છે, જેમાં પિંગલેશ્વરથી સાત તો સુલેમાન ટાપુમાંથી ચાર પેકેટ મળી આવ્યા હોય તેવું જોવા મળ્યું. પોલીસ દ્વારા દરિયાકાંઠા વિસ્તારમાં સર્ચ ઓપરેશન પણ હાથ ધરવામાં આવ્યું છે અને પોલીસે તપાસ પણ તેજ કરી છે. તો કચ્છની વાત કરીએ કે પેટ્રોલિંગ દરમિયાન ચરસ મળ્યું હોવાનું સામે આવ્યું. અબડાસાના જખૌના દરિયાકાંઠેથી ચરસના પેકેટ મળી આવ્યા હતા, જેમાં પોલીસના રાત્રિ પેટ્રોલિંગ દરમિયાન આ ચરસ મળી આવ્યું હોવાનું સામે આવ્યું છે. જખૌના દરિયાકાંઠેથી ચરસ મળ્યું હતું. પિંગલેશ્વરથી સાત તો સોલેમાન ટાપુમાંથી ચાર પેકેટ મળ્યા છે.